વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી. ઓથોરિટીને મેલથી ધમકી મળતા અંદર સીઆઈએફએસ અને બહાર પોલીસનું ચેકિંગ. બોમ્બ અને ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ. એક કારમાં ઇલેક્ટ્રિક ડિવાઇસ પણ મળ્યું હોવાની માહિતી. વડોદરાના એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યા મેલ એરપોર્ટ ઓથોરિટીને મળ્યા છે. એરપોર્ટ ઓથોરિટીને ધમકીભર્યા મેલ મળતા એરપોર્ટ તંત્ર દોડતું થયું છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને પગલે સ્થાનિક પોલીસની પણ જાણ કરવામાં આવી છે. પોલીસ અને સીઆઈએફએસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એરપોર્ટની અંદર બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા મેલના પગલે પોલીસ કાફલો ખડકી દેવાયો છે. એરપોર્ટમાં પ્રવેશતા દરેક વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હરણી પોલીસ સહિતની તપાસ એજન્સીઓ હાલ સક્રિય બની છે. એરપોર્ટ પર આવતા દરેક પેસેન્જરનું ચેકિંગ કરી અને બાદમાં પ્રવેશ આપવામાં આવે છે. એરપોર્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું છે. સીઆઈએફએસના જવાનો દ્વારા એરપોર્ટની અંદર પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.